ચોક્કસ આ પ્રાણીને તો તમે ઓળખતા જ હશો, ખરું ને?
હા.
તો આ જાડા પાડા ને મોટા મોટા કોણ છે?
હે હે હાથીભાઈ, હે હે હાથીભાઈ,
હાથીભાઈ,
બસ બસ બસ. ને આ ભાઈને પણ તમે ઓળખતા જ હશો. કહો તો, આ કોણ છે?
એ આમના હાથમાં તો કાતર છે, સોય છે, દોરો છે.
એટલે દરજીભાઈ.
હા.
<laughs> શાબાશ. તો આજે આપણે વાર્તા સાંભળીએ
હાથી અને દરજીભાઈની.
હા.
<laughs> એકદમ સાચી વાત. હાથી અને દરજીની વાર્તા સાંભળો. એક હતા હાથીભાઈ. તેનો મહાવત તેને રોજે રોજ પાણી પીવડાવવા માટે નદીએ લઈ જાય ને પછી એ બજારમાંથી પસાર થાય.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ ઝૂલે લાંબી સૂંઢ, પાછળ લટકે
ટૂંકી પૂંછ.
ટૂંકી પૂંછ.
આ બજારમાં એક દરજીની દુકાન હતી. હાથી ત્યાં આવી રોજ ઊભો રહે. દરજી રોજે રોજ તેને એક કેળું ખાવા માટે આપે. હાથી તે સૂંઢમાં લઈ લે અને મોંમાં મૂકી ખાઈ લે અને પછી નદી તરફ દોડી જાય. હાથીની આ રોજની ટેવ. હવે આ ટેવથી બચારા દરજી ભાઈ કંટાળી ગયેલા. તે મનમાં વિચાર કરે, ના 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 ના, હાથીને તે રોજ કેળું મારે આપવાનું, રોજ મારે કેળું આપવાનું, ના ના, આ તો આપણને ન પોસાય, રોજનું એક કેળું ન પોસાય. શું કરવું, શું કરવું, શું કરવું, શું કરવું, ત્યાં રોજની ટેવ એ ભૂલી જાય. વિચાર કરતા કરતા છેવટે દરજીભાઈને ઉપાય જડી ગયો. દરજીભાઈ એકદમ ખુશ ખુશ થઈ ગયા. બીજે દિવસે હાથીભાઈ પાછા આવ્યા. દરજીભાઈ તૈયાર જ હતા. હાથીએ સૂંઢ લાંબી કરી, પણ દરજીએ કેળું ના આપ્યું. આ વખતે દરજીએ હાથીની સૂંઢમાં સોય ભોંકી દીધી.
હાથી કશું જ બોલ્યો નહીં, પણ દરજીની ચાલાકી બરાબર સમજી ગયો. પણ તે બચારો કરે શું? એ વખતે તો કંઈ ના બોલ્યો, ચૂપચાપ નદીને રસ્તે વળી ગયો.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, વિચાર મનમાં કરતા જાય, ધીમા ડગલા ભરતા જાય.
હાથીભાઈ ધીરે ધીરે ચાલતા ચાલતા નદીએ પહોંચ્યા. પેલા દરજીએ તેમની સૂંઢમાં સોય ભોંકી હતી એટલે હાથીભાઈને સૂંઢમાં જરાક દુખતું હતું. બચારા હાથીભાઈ કરે પણ શું હશે? નદીએ પહોંચ્યા અને ધરાઈને પાણી પી લીધું ને પછી કિનારેથી થોડું કાદવવાળું પાણી સૂંઢમાં ભર્યું ને પાછા બજાર તરફ ચાલ્યા.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા.
હાથીભાઈ ધીમા ધીમા ડગ ભરતા ભરતા દરજીની દુકાન પાસે આવીને ઊભા રહ્યા. દરજી તો તેનું કામ કરતો હતો. હાથીએ સૂંઢ ઊંચી કરી ને પછી સૂંઢની પિચકારી છોડી. અરે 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 અરે, મરી ગયો, મરી ગયો, આ શું કર્યું? અલે હાથીડા, ઓ હાથી ભાઈ, તમે આ શું કર્યું? <laughs> કાદવ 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 કરી નાખ્યો. <laughs> દરજીની દુકાનમાં સીવેલા તૈયાર કપડાં લટકતા હતા, એ બધા કપડાં કાદવવાળા થઈ ગયા. બિચારો દરજીભાઈ. અરે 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 અરે, હાથીના હાથીભાઈ, તમે શું કર્યું? મારા તૈયાર બધા કપડાં બગાડી નાખ્યા. અરે આવો તો કી ગુસ્સો કરાતો હશે? હવે મારે શું કરવાનું? મારે સાફ કેવી રીતે કરવાના? <laughs> ને બચારા દરજીભાઈનું હસતું મોઢું રડતું મોઢું થઈ ગયું. અને આપણા હાથીભાઈ એ તો મસ્તીથી આગળ ચાલવા લાગ્યા. જોયું ને બાળ દોસ્તો, દરજીએ હાથીને હેરાન કર્યો તો હાથીએ દરજીને કેવો બોધપાઠ શીખવ્યો. કોઈકે કહ્યું જ છે કે જેવું કરો તેવું ભરો. સારા કામનું સારું ફળ અને ખરાબ કામનું
ખરાબ ફળ.
સમજી ગયા, શાબાશ.